સ્નેહીશ્રી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના ગૌરવશાળી ઇતિહાસના એકસો ઓગણચાલીસ વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખશ્રી મલ્લિકાર્જુન ખડગેજીની પ્રેરક નેતૃત્વમાં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એકસો ચાલીસમાં પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે Congress પક્ષના સ્થાપના દિવસે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા ધ્વજ ફરકાવવા, ધ્વજવંદન અને કોંગ્રેસ કાર્યકરો અને પ્રજાને સંબોધિત કરવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આદેશ કરવામાં આવેલ છે. પંચમહાલ જિલ્લા કોંગ્રેસના સર્વે વરિષ્ઠ આગેવાનો, પ્રદેશ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા નેતા સદસ્યોશ્રીઓ, આગેવાનો, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારશ્રીઓ, તાલુકા શહેર સમિતિઓના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો, વિવિધ સેલ વિભાગ ઉપરાંત યુવક કોંગ્રેસ, કોંગ્રેસ સેવાદળ, મહિલા Congress, N S U I, minority, S T cell, S C સેલના પ્રમુખશ્રીઓ વગેરે ઉપસ્થિત રહેવા વિનંતી. જેમાં આપશ્રીને પધારવા આગ્રહભર્યું આમંત્રણ છે. સમય સવારે નવ વાગે, સ્થળ કોંગ્રેસ હાઉસ, સરદાર ભવન, કાલોલ. તારીખ બે આઠ એક બે બે શૂન્ય બે ચાર ને શનિવારે. ચેતનસિંહ પરમાર, પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.